આપણે આ પૂરી બનાવી છે. એકદમ સરસ મજાની બની છે બધી પૂરી, એકદમ સરસ બની છે.
જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવી રહી છું બહાર મળે છે એથી પણ સરસ મજાની સ્વાદિષ્ટ અને ઘરે બનાવેલી પાણીપુરી પકોડી, જે તમે બહારથી લાવો છો એ. મેં આ રવો લઈ લીધો છે, એની અંદર ઘઉંનો લોટ નાખ્યો છે જરા, કેમ કે મારી પાસે મેંદાનો લોટ નહોતો એટલે મેં ચપટી ઘઉંનો લોટ નાખ્યો છે. એની અંદર મેં નાખ્યા છે ખાવાના સોડા અને આ નાખ્યું છે નવસેકું પાણી ગરમ કરેલું. એનાથી આ લોટ બાંધી રહ્યા છીએ નવસેકા ગરમ પાણીથી. આ લોટ આવો બાંધવાનો, બહુ નરમ નહીં, બહુ કઠણ નહીં એવો, કેમ કે આમાં રવો છે એટલે પાણી થોડું પીશે, એટલે રોટલી કરતાં મધ્યમ બાંધવાનો, ઢીલોય નહીં ને કઠણે નહીં. આ તમે જોઈ રહ્યા છો લોટ બંધાઈ રહ્યો છે. આ રવો છે એટલે એને આપણે પલળવા દઈશું દસ મિનિટ માટે. લોટ બાંધીને આપણે દસ મિનિટ માટે પલળવા દીધો છે. આપણી દસ મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે એના ગોયણા બનાવી દઈશું. આપણે લોટ મસળી રહ્યા છીએ ને હવે આપણે એના ગોયણા કરી દઈશું. આપણે જેવડી પકોડી બનાવવી હોય પૂરી એવડા આપણે ગોયણા બનાવવાના, નાના નાના મીડિયમ બનાવવાના, એટલે પૂરી સરસ મજાની બનશે. અને લોટ સુકાઈ જલ્દી જાય એટલે એને ખુલ્લો નહીં રહેવા દેવાનો, એને ઢાંકી જ દેવાનો. અને બીજા ગોયણા આપણે જે કર્યા છે એને માટે પણ આપણે ભીનું કપડું એક રાખવાનું છે, જે ગોયણા કરેલા હોય એના ઉપર ઢાંકી દેવા માટે, અને પછી બીજા ગોયણા કરવાના. એટલે લોટને ખુલ્લો રહેવા દેવાનો નથી, મધ્યમ ભીના કપડાથી એને ઢાંકી રાખવાનો છે. આપણે આવા મીડિયમ સાઈઝના ગોયણા કરવાના. પછી આપણે આ ભીનું કપડું ઢાંકી દીધું છે. અને બીજા ગોયણા બનાવી દઈશું, એને પણ ઢાંકી જ રાખવાનો લોટ.
આપણે અહીંયા પકોડી બનાવવા માટે રોટી મેકર લીધું છે. આ રોટી મેકરમાં આપણે એને ગરમ થવા દેવાનું, પછી એને એમાં બનાવવાની છે. એટલે તમે જુઓ, આ સરસ મજાની દરેક પૂરી ફૂલાય છે. સરસ મજાની ક્રિસ્પી એવી બની રહી છે આ મારી પકોડી, પાણીપુરીની પૂરી. જો બધી જ સરસ મજાની બની છે ને, એકદમ સરસ.
આપણે આ પૂરી બનાવી છે. એકદમ સરસ મજાની બની છે, બધી પૂરી એકદમ સરસ બની છે.
એ ચણા અને બટેકા મસાલો બનાવવા માટે ચણા અને બટેકા બાફી ગયા.
એ આ ફુદીનો થઈ ગયો. હવે આપણે કોથમીર લઈશું. આપણે આ મરચાં લીધા છે તીખા, આની અંદર નાખવા. આપણે હવે સુધારીશું મરચાં. કોથમીર, મરચાં, ફુદીનો આ બધું આપણે ધોઈ લીધું. હવે સરસ રીતે હવે આપણે બનાવી નાખશું પાણી. આપણે હવે આમાં નાખીશું કોથમીર, ફુદીનો અને કાપેલા મરચાં. આને આપણે હવે બનાવી રહ્યા છીએ પાણીપુરીનું પાણી. આપણે આ નાખીશું લીંબુ નીચોવીને.
આપણે આ નાખ્યો ચાટ મસાલો, આ મીઠું, થોડુંક મીઠું હજી નાખશું. પછી આ છે સંચળ પાવડર. આ આપણું સરસ મજાનું બની ગયું છે પાણીપુરીનું પાણી, એકદમ સરસ. તમે જોઈ રહ્યા છો.
આપણે બનાવી રહ્યા છીએ બટેકાનો મસાલો. આપણે ચણા અને બટાકા ભેગા કરી લીધા છે. આપણે મરચું નાખી દીધું. પછી આપણે નાખીશું ચાટ મસાલો. ચાટ મસાલાથી ખૂબ જ સરસ મજાનો સ્વાદ આવે છે. પછી આપણે નાખીશું સંચળ પાવડર.
આપણો મસાલો બની ગયો છે તૈયાર, બટેકાનો અને ચણાનો.